નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજના ભેમાપુર ગ્રામ પંચાયતની ચૂંટણીનો મામલો, બે સરપંચ પદના ઉમેદવાર પૈકી એક ઉમેદવારનું ફોર્મ રદ. શૌચાલય ન હોવાનું કારણ દર્શાવી તંત્રએ ઉમેદવારી ફોર્મ રદ કર્યું. ફોર્મ રદ થતાં બિનહરીફ મહિલા સરપંચ પદે જાહેર કરાયા. ફોર્મ રદ થતાં ઉમેદવાર અરજદારે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી. નામદાર હાઈકોર્ટે ઉમેદવારી પત્ર રદ કરતો હુકમ રદ કરી હરીફ ઉમેદવારનું નામ ઉમેરી ચૂંટણી લડવાનો હુકમ કર્યો. હાઈકોર્ટના હુકમ બાદ ઉમેદવારે ગામમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. Bureau chief Parmar Udayrajsinh, News seven India, Aravalli.
Bhemapur ગ્રામ પંચાયતમાં મારી પત્ની સવિતાબેન સરપંચના ઉમેદવાર માટે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ શૌચાલયની શૌચાલય અંગેની અરજી ઉમેદવારે હોદ્દા અરજી મૂકેલ હતી. તે અંગે ચૂંટણી અધિકારીએ મારું મારી પત્નીનું ફોર્મ રદ કરેલ હતું હતું અમો હાઈકોર્ટમાં અપીલ અરજી દાખલ કરેલ હતી, જેમાં હાઈકોર્ટે હરીફ ઉમેદવારના હરીફ ઉમેદવારમાં ટૂંકમાં નામ ઉમેરી ચૂંટણી લડવાનું હુકમ કરેલ હતું, જેના માટે હાઈ હાઈકોર્ટનો હું આભાર માનું માનીએ છીએ. અને જે બિનહરીફ ઉમેદવાર થઈ હતી ચૂંટણી, ફરીથી અમો ચૂંટણી લડવા માટે પૂરા જોશમાં પ્રચાર શરૂ કરેલ છે.